જય માતાજી ખેડૂત ભાઈઓ, નવરાત્રિની બધા ખેડૂત ભાઈઓને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને નવરાત્રિ દરમિયાન આપણા વાડામાં ટ્રોલીઓ અને ટ્રેક્ટરો આપણી પાસે આવ્યા છે જે નવા સ્ટોકની અંદર, એ હું તમને વિડીયોની અંદર બતાવીશ. તો વીડિયો લાસ્ટ સુધી જોજો ખેડૂત ભાઈઓ. અને ટ્રોલીઓ આપણે આવી છે, તો જેટલા ભાઈઓને ટ્રોલીઓ લેવાની હોય એ પણ તમને હું વિડીયોની અંદર બતાવીશ. તો વીડિયો છેલ્લે લગીને જોજો અને તમને ટ્રેક્ટરનો સ્ટોક એ પણ તમને બતાવીશ. જે જે નવા ટ્રેક્ટરો આવ્યા છે સ્ટોકની અંદર એ પણ તમને વિડીયોની અંદર જોવા મળશે. તો વીડિયો આગળ વધારતા તે પહેલાં ભાઈઓ, આપણી યુટ્યુબ ચેનલને ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો પહેલું ટ્રેક્ટર 265 ભાઈ, ઘણા બધા ખેડૂત ભાઈઓ એવરેજવાળું ટ્રેક્ટર લેવા માટે શોધતા હોય છે અને ફરતા હોય છે બજારની અંદર. તો એમની માટે ભાઈ આવી ગયું છે 265 મહિન્દ્રા, 2022 મોડલ, 22નો નવમો મહિનો. ટ્રેક્ટર જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર છે. ભૂમિપુત્રની અંદર એકદમ બેસ્ટ અને કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. તો ભાઈઓ, 265 આપણી પાસે આવી ગયા છે એવરેજમાં બેસ્ટમાં બેસ્ટ ટ્રેક્ટર મહિન્દ્રાની અંદર. તો જેને લેવો હોય તે ફટાફટ આવી જજો. પછી ભાઈઓ, ટોલીઓની વાત કરું, ટોલીઓ તમને બતાવી દઉં. ઘણા બધા ખેડૂત ભાઈઓ ઘણા સમયથી મને ફોનની અંદર કે યુટ્યુબની અંદર કે વિડીયોની અંદર કમેન્ટ કરતા હોય છે કે ટોલી આવો તો જણાવજો. તો ભાઈ, ખૂબ મર્યાદિત ટોલીઓ આપણી પાસે અવેલેબલમાં છે. જે લેવી હોય તે પહેલાં વહેલાસર આવી જજો ધોળકા. તમારી માટે જોઈ શકો છો ટોલીઓની કન્ડિશન તમે જુઓ ભાઈ, એકદમ ફ્રેશ કન્ડિશન, નવી ટોલીઓ, મોટા પાટિયાવાળી. અને ટાયર તમે જોઈ શકો છો ભાઈ, નવા ટાયર સાથે ટોલીઓ મળશે તમને. અને તમે આ જોઈ શકો છો પાટિયા, મોટા પાટિયાવાળી અને આગળથી યુઝ નથી થઈ, પડતર પડી રહેલી ટોલીઓ છે, ખૂબ ઓછી ચાલેલી અને એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર ટોલીઓ છે. તો જેમને ટોલીઓ લેવી હોય તે ફટાફટ આવી જજો ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર, બરાબર છે. ચલો તમને બીજા ટ્રેક્ટરો બતાવું. ટોલીઓની વાત થઈ પૂરી. આપણે આપણો એડ્રેસ ધોળકા ચંડીના ટ્રેક્ટર, ત્યાં તમને મળી જશે ટોલીઓ. હવે તમને બતાવું જોન ડિયર 5105ની અંદર 4x4 આપણી પાસે આવ્યું છે. એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર નવું ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. જોન ડિયર 5105, 2022-23નું મોડલ પણ એકદમ નવું ફ્રેશ કન્ડિશનની અંદર ટ્રેક્ટર. તમે ચારે બાજુથી જોઈ શકો છો, ચારે ચાર ટાયર નવા છે. 2022નો નવમો મહિનો અને ટ્રેક્ટર તમે ટ્રેક્ટર જોઈ શકો છો, સુપર કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે ભાઈ. વહેલા તે પહેલા ભાઈ, આવા ટ્રેક્ટરો નહીં મળે. આ નવરાત્રી દરમિયાનનો સ્ટોક છે અને એકદમ બેસ્ટ સ્ટોક આવી ગયો છે. તો વહેલા તે પહેલા ખેડૂત ભાઈઓ, બીજા ટ્રેક્ટરો ચલો બતાવું તમને.
4x4ની અંદર અત્યારે હાલમાં ઘણા ખેડૂત ભાઈઓ મોટા ટ્રેક્ટરો અને 4x4ની અંદર લેવા માટે શોધતા હોય છે, તો 4x4ની અંદર તમને જોવા મળી જશે પાવરટેક યુરો 45 4x4, 2022-23 model, power steering, side gear, બરાબર. પછી 4x4ની અંદર 575 પાવર સ્ટીયરિંગ, સાઈડ ગિયર, એ પણ 2022 મોડલ અને ન્યૂ હોલેન્ડ 3230, 45 હોર્સ પાવરની 4x4ની અંદર ટ્રેક્ટર. ખેડૂત ભાઈઓ, તો મોટા ખેડૂત ભાઈ જેમને મોટા ટ્રેક્ટરો લેવા છે તે ફટાફટ આવી જાઓ ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. ચલો, બીજા ટ્રેક્ટરો તમને બતાવો. મિનીની અંદર નવા ટ્રેક્ટર 225 જીરો, એકદમ 0 કલાક ચાલેલા, એ પણ ટ્રેક્ટરો જેમને ખેડૂતને મિની ટ્રેક્ટરની જરૂરિયાત છે તેમની માટે મિની ટ્રેક્ટર બી અવેલેબલમાં છે. પછી 215 યુવરાજ બી છે 0 કલાકની અંદર, બરાબર છે. 215 યુવરાજ, તો યુવરાજ લેવું હોય તો બી તમને 215ની અંદર મળી જશે. પછી જોન ડિયર 5050 ડી ભાઈઓ, ન્યૂ સ્ટોકની અંદર ખેડૂત ભાઈઓ માટે 5050 D John Deere 4x4ની અંદર ઘણા સમયથી ખેડૂત ભાઈઓ શોધી રહ્યા હતા. 5050 ડી જોન ડિયરની અંદર 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે. ટ્રેક્ટર એકદમ બેસ્ટ છે, 2019 મોડલ છે. તો લેવા માટે ફટાફટ સંપર્ક કરજો. ધોળકા ચંડીના ટ્રેક્ટર, ખેડા બગોદરા હાઈવે, ફુલેન ચોકડી આપણો વાડો આવેલો છે, ત્યાં આગળ આવીને તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ટ્રેક્ટર લઈ શકો. પછી ડાયનાટ્રેક 246 આવી ગયું છે ભાઈ, ડાયનાટેક 246. પછી પાવરટેક 439 તમે જોઈ શકો છો. પાવરટેક 439 એકદમ નવું ફ્રેશ કન્ડિશનની અંદર 0 કલાક ચાલેલું આવી ગયું ભાઈ. વહેલા તે પહેલા નવરાત્રીનો સ્ટોક છે, એકદમ હોલસેલ ભાવે તમને મળશે અને નવા ફ્રેશ ટ્રેક્ટર પાવરટેક. પછી બતાવું, ચલો આવી જાઓ ભાઈ. મિનીની અંદર સોનાલિકાની અંદર garden track, mini tractor garden track સોનાલિકાની અંદર 4x4ની અંદર છે, બરાબર છે. જેને જોતું હોય તે આવી જજો. પછી મહિન્દ્રાની અંદર મહિન્દ્રા યુવો ટેક પ્લસ 405, 2023 model, power steering, side gear ભાઈ. તો 40 હોર્સ પાવરની અંદર જે પણ ખેડૂત ભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર લેવું છે તેમની માટે બેસ્ટમાં બેસ્ટ ટ્રેક્ટર મહિન્દ્રા ટેક પ્લસ 405. તો ભાઈ, નવરાત્રિ દરમિયાન જેને 405 અથવા મહિન્દ્રામાં 40 હોર્સ પાવર ટ્રેક્ટર લેવું છે તે નવું લેવા જતાં પહેલાં એકવાર આવીને આ ટ્રેક્ટર જુઓ, તમને નવા જેવું હોલસેલ કિંમતની અંદર ટ્રેક્ટર મળશે. તો નવા લેતા પહેલાં તમે એકવાર ચંડીના ટ્રેક્ટરની મુલાકાત જરૂરથી કરજો, તમને ઘણો બધો ફાયદો થશે નવા ટ્રેક્ટર કરતાં અને ટ્રેક્ટર તમને નવા જેવા જ મળશે ભાઈ. તમે કન્ડિશન જોઈ શકો છો એની, power steering, side gear condition જોઈ શકો છો. તો ભાઈ, ટ્રેક્ટરો કેવા લાગ્યા? લાઈક કરતા રહેજો સાથે સાથે અને વિડીયો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
પછી 475 એસપી, 0 કલાક, નવા ફ્રેશ ટ્રેક્ટરો, તમને પાવર સ્ટીરિંગ સાથે મળી જશે એસપી 475. તો જે પણ ભાઈ શોધી રહ્યા હોય અને નવું ટ્રેક્ટર લેવા જઈ રહ્યા હોય તેમની માટે બેસ્ટ ટ્રેક્ટર છે. નવાનું નવું ટ્રેક્ટર તમને હોલસેલ કિંમતની અંદર મળશે, શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર. અને 475 એવું જ ટ્રેક્ટર 0 કલાક ચાલેલું મહિન્દ્રા એવોટેક મહિન્દ્રા 575 એસપી પ્લસ. આ સાદું સ્ટીરિંગ છે, પણ આ પણ 0 કલાક ચાલેલું નવું ફ્રેશ ટ્રેક્ટર. તો ભાઈઓ, નવા ટ્રેક્ટર મહિન્દ્રામાં લેવા જતા પહેલાં એકવાર ચંડીનાથ ટ્રેક્ટરનો રૂબરૂ જરૂરથી મુલાકાત લેજો. બીજા ટ્રેક્ટરો તમને બતાવું. સોનાલિકાની અંદર તમે 740 23નું મોડલ જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર સોનાલિકા 740, તમે કન્ડિશન જોઈ શકો છો. સાઈડ ગિયર છે ટ્રેક્ટર અને એકદમ બેસ્ટ ટ્રેક્ટર સોનાલિકા. 40 હોર્સ પાવરમાં સોનાલિકા ટ્રેક્ટર લેવા જે પણ જઈ રહ્યા છે ભાઈઓ નવા શોરૂમની અંદર, તે એકવાર જરૂરથી મુલાકાત લેજો. તમને શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર આપણા વાળાની અંદર રિઝનેબલ પ્રાઇસની અંદર મળી જાય. પછી 405માં આપણી પાસે 23નું એક, બે, ત્રણ, ચાર, પાંચથી છ ટ્રેક્ટરો છે. તો મહિન્દ્રામાં 405 જેને લેવા હોય તે આવી જાઓ ભાઈ, હોલસેલ કિંમતની અંદર ઢગલો ટ્રેક્ટર પડ્યા છે, બરાબર છે? તો ફટાફટ મુલાકાત લો ચંડીનાથ ટ્રેક્ટરની અંદર. બાકી ટ્રેક્ટરો બધા બહુ છે આપણી પાસે, તમે જોઈ શકો છો. એમાં આઈસરની વાત કરું, આઈસર કંપનીમાં તો ભાઈઓ, આઈસરની અંદર 380 બી ટ્રેક્ટર આવી ચૂક્યા છે. તો એ પણ 22નું મોડલ અને એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર, ચારે ચાર ટાયર નવા. આવા ટ્રેક્ટરો તમને ધોળકા ચંડીનાથ ટ્રેક્ટરની અંદર મળી જશે. તો એકવાર ભાઈઓ વિચાર કરજો, નવું ટ્રેક્ટર લેવા જતાં પહેલાં એકવાર ધોળકા ચંડીના ટ્રેક્ટરની મુલાકાત લેજો. બાકી ટ્રેક્ટરો મેં તમને બતાવ્યા, ટોલીઓ બતાવી, બધું બતાવ્યું. તો ફટાફટ જેમને બી ટ્રેક્ટરો અથવા ટોલીઓ લેવું હોય તો તે વહેલા તે પહેલાં ફટાફટ આવી જજો. અને આપણા વાડાની અંદર 200+ ટ્રેક્ટરો અવેલેબલમાં છે, તો લેવા માટે સંપર્ક કરો. આપણો મોબાઈલ નંબર તમને આપણી આઈડીમાંથી મળી જશે, તો કોન્ટેક કરજો. અને ટ્રેક્ટરો તમને બધી જ કંપનીમાં મળી જશે હોલસેલ કિંમતની અંદર. તો એકવાર મુલાકાત જરૂરથી લેજો અને તમે મુલાકાત લેશો, સારામાં સારા ટ્રેક્ટરો તમને અહીંથી મળી જશે. તો ખેડૂત ભાઈ, વિડીયો સારો લાગ્યો હોય, તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ ભાઈઓને, ખેડૂત ભાઈઓને શેર કરી દેજો. તમે શેર કરશો તો તમારા આજુબાજુના ખેડૂત ભાઈઓને સારું ટ્રેક્ટર લેવાની એક તક મળશે અને એક સારું હોલસેલ કિંમતની અંદર ટ્રેક્ટર લઈ શકશે. જય માતાજી, જય જવાન, જય કિસાન.